નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ડભોઈ ઐતિહાસિક સિદ્ધિવિનાયક મંદિરે ગણેશ જયંતીની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ભક્તો દ્વારા વિવિધ ધાર્મિક કાર્યક્રમની સાથે સમૂહ આરતી અને કેક કાપી ઉજવણી કરવામાં આવી. કન્યાશાળા નજીક ગાયકવાડ શાસનનું પૌરાણિક જમણી સૂંઢનું શ્રી સિદ્ધિવિનાયક મંદિર આવેલું છે. આ મંદિર ખાતે દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ ગણેશજીના જન્મદિવસની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી. વહેલી સવારથી જ ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા, તો સંધ્યા સમયે સમૂહ આરતી સહિત કેક કાપી પ્રસાદ વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે ડભોઈ નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ ઉપસ્થિત રહ્યા હતા, તો આરતી કરી ભક્તોએ ધન્યતા અનુભવી હતી.
શ્રી સિદ્ધિવિનાયક ગણપતિ મંદિર, ભારત ટોકી, ડભોઈ નવું નિર્માણ પામ્યા આજે લગભગ આઠથી દસ વર્ષ થયા. ત્યારથી પરંપરા મુજબ અમે વસંત પંચમીની આગલી ચોથ એટલે ગણેશ જન્મોત્સવ તરીકે ઉજવીએ છીએ અને આ ગણેશ જન્મોત્સવમાં લગભગ પાંચથી દસ હજાર ભક્તો ભેગા થાય છે અને પોતાની માન્યતા પ્રમાણે, શ્રદ્ધા પ્રમાણે ચોકલેટ, કેક, નાસ્તો બધા લાવે છે અને ભવ્ય રીતે બધા ધરાવે છે બાપાને અને બધા પ્રસાદ તરીકે વેચીએ છીએ અમે. અને અમારી સાથે સંયોજકમાં ઘનશ્યામભાઈ દુલાણી, વિજયભાઈ સોની, પીઓ શાહ, અરુણભાઈ વાળંદ, આ બધા અમે ભેગા થઈને આ ઉત્સવ ઉજવીએ છીએ.